જો આ દૂધી છે, અહીંયા પણ દૂધી છે. હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. આજના વ્લોગમાં હું તમને બતાવીશ અમારી વાડીમાં જે શાકભાજી છે તેનો વિડીયો, તો બન્યા રહેજો વિડીયો ઉપર. જો મિત્રો, આ દૂધીનો વેલો છે અને ફાલ પણ આવી ગયો છે અને ચેક ચેક આપણને દૂધી પણ દેખાય છે. આ દૂધી છે. જો આ દૂધીના વેલા, દૂધીનો વેલો જેટલો લાંબો થાય એટલો સારો કહેવાય અને એટલો ફાલ પણ સારો આવે અને આપણને દૂધી પણ સારી એવી મળી રહે. આ ચોળી છે, જે આપણે ચોળીનું શાક બનાવીએ તે. આ છે ભીંડો. જુઓ, આ ભીંડો છે. પછી અંદર પાલક પણ છે. જો આ ચોરી ચોળી છે. પછી આ છે તુરિયા, તુરિયાનો વેલો. ફરી ભીંડો છે આ. જુઓ, જો આ ભીંડાના છોડ છે. મારા ખેતરમાં વાડીમાં દેશી ભીંડો વાવ્યો છે મિત્રો, જુઓ. તો અમે અત્યારે શાકભાજીમાં દવા કે ખાતરનો ઉપયોગ નથી કરતા, ઓર્ગોનિક જેવું જ હોય છે, એટલે શાકભાજી એકદમ ખાવામાં શુદ્ધ અને સારું હોય છે. જો આ દૂધી થઈ ગઈ છે. આ ભાજી છે, કાફીની ભાજી. ચલો ભાજી પછી હું તમને પાલક બતાવીશ. આ પાલક છે.
જુઓ મિત્રો, અહીંયા પણ આ ચોળી છે, આ સાઈડ પણ છે આ બાજુ, અને અહીંયા પણ ભીંડા પણ છે. આ ચોરી છે, જુઓ, આ છે ભીંડો. જો અહીંયા પણ સરસ એવા કૂણા ભીંડા છે, જોઈ શકો છો. તો મિત્રો, આ હતી અમારી વાડી અને ભીંડા, ચોળી, પાલક તથા આ કાફીની ભાજી. તો મિત્રો, વિડીયો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને સમય થઈ ગયો છે વ્લોગને અહીંયા પૂરો કરવાનો. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.